સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાથી પાટડી અને ધામા ખાતે મા શક્તિ માતાના મંદિરે પગપાળા સંઘ નીકળ્યો. ધ્રાંગધ્રા ગ્રીન ચોક ખાતે હરપાલદેવની પ્રતિમાએ અને શક્તિ મંદિર ખાતે મહાઆરતી કરી પગપાળા સંઘને શક્તિ માતાના પૂજારી દ્વારા ધ્વજા આપી પ્રસ્થાન કરવામાં આવ્યો. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે પગપાળા સંઘનું શહેરમાં ઠેર ઠેર ઠેકાણે લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું.
જય માતાજી, જય મા શક્તિ. આજે હળવદ ધ્રાંગધ્રા આપણે ખાતેથી પાટડી અને ધામા ખાતે પગપાળા સંઘ ચાલીને જાય છે. છેલ્લા 9 કે 10 વર્ષથી આ પગપાળા સંઘ ચાલીને જાય છે અને દર વર્ષે આ સંઘમાં મોટી સંખ્યામાં આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો જોડાય છે અને ખૂબ બધા સેવાઓ કરે છે. પોતાની રીતે જે તન મન ધનથી જે પણ કંઈ શક્તિ હોય એ પ્રમાણે સેવા કરે છે અને દર દર વર્ષે આવી જ રીતે ધામધૂમથી માતાજીની હરપાલદેવ પાસે અને શક્તિમાની આરતી કરીને તેમના આશીર્વાદ મેળવીને અહીંથી સંઘ ચાલ રવાના થાય છે અને ત્રીજા દિવસે ધામા પહોંચે છે અને ત્યાં પણ ખૂબ આરતી થઈ અને સંઘનું સમાપન થઈને બધા રાજી ખુશીથી ઘરે આવે છે. અને આમાં અનેક લોકોએ માનતાઓ હોય છે ચાલીને પગપાળા કે કોઈની, એ બધાને એકલા ન સંઘમાં બધાને ચાલી અને પોતાની માનતા પૂરી કરે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. અને હંમેશા માતાજીને એ જ પ્રાર્થના કરી કે અમારો સંઘ આવી જ રીતે વર્ષો વર્ષ મોટી સંખ્યામાં ચાલુ રહે અને લોકો જોડાય અને માતાજીની માનતા પૂરી કરીને આશીર્વાદ મેળવે અને એમના આશીર્વાદ બધા ઉપર કાયમ માટે રહે એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી.
જય જય શક્તિ.
જય શક્તિમાં. ધ્રાંગધ્રા હરશક્તિ ગ્રુપ અને ક્ષત્રિય સમાજ દ્વારા સતત 9 વર્ષથી આપણે શક્તિમાના માતાજીના મઠ પાટડી અને ધામા ખાતે પગપાળા સંઘ મોકલવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને માતાઓ આ સંઘની અંદર જોડાય છે અને માતાજીનું સ્મરણ કરી અને આ 3 દિવસે આ ધામા ખાતે પહોંચે છે. ત્યારે આ સંઘમાં જોડાનાર લોકોની તન મન ધનથી અનેક લોકો સેવા કરે છે અને આ સંઘને સફળ બનાવે છે.
Hitesh Rajpara, Divyang news, Dhrangadhra, Surendranagar.